મંગળવારે જમ્મુ અને કાશ્મીરના રામબન સ્થાનિક લોકોએ મુખ્યમંત્રી ઓમર અબ્દુલ્લાની કાર રોકી હતી. મહિલાઓ કારની સામે આવી અને હાથ જોડી રડવા લાગી અને લોકોને કહ્યું કે ભૂસ્ખલન અને પૂર પછી અમારું જીવન બરબાદ થઈ ગયું છે. જમ્મુ કાશ્મીરમાં વાદળ ફાટવાને કારણે અચાનક પૂર આવ્યું છે અને પર્વતોનો કાટમાળ ગામમાં ફેલાઈ ગયો છે. રામબનના અનિહાલ વિસ્તારમાં ઘણી જગ્યાએ ભૂસ્ખલન થયું હતું. આ કારણે જમ્મુ શ્રીનગર નેશનલ હાઈવે બંધ કરવો પડ્યો હતો. લોકો કહેવા લાગ્યા કે મુખ્યમંત્રી શ્રી, કૃપા કરી 2 મિનિટ વાત કરો. ઓમરે પોતાની કારની બોરી ખોલીને અને લોકોની સમસ્યાઓ સાંભળી. રામબાનના 2 દિવસ પહેલા વાદળ ફાટવાનાથી ત્રણ લોકોના મોત થયા હતા. પોલીસે લગભગ 100 લોકોને બચાવ્યા. વાદળ ફાટવાનો અર્થ એ છે કે ખૂબ જ થોડા સમયમાં ભારે વરસાદ. મુખ્યમંત્રી ઓમર અબ્દુલ્લા સોમવારે પરિસ્થિતિનો તાગ મેળવવા રામબન પહોંચ્યા હતા. ખરાબ હવામાનને કારણે હેલિકોપ્ટર ફ્લાઇટને મંજૂરી ન મળતા ઓમર રોડ માર્ગ રામબન આવ્યા હતા. તેઓ સાંજે લગભગ 5:30 વાગે રામબન પહોંચ્યા હતા અને પૂરગ્રસ્ત વિસ્તારોનું નિરીક્ષણ કરવા પગપાળા નીકળ્યા હતા.
मुकम्मल कोशिश है कि हाईवे रिस्टोर हो। डैमेज असेसमेंट हम कर रहे हैं। फिलहाल इनके लिए राशन और पानी का हम इंतज़ाम कर रहे हैं। जिन लोगों का सबसे ज़्यादा नुकसान हुआ उनके लिए हम मुफ्त राशन का ऐलान जो है जम्मू से कर लेंगे, जैसे ही इसके लिए मैं कागजात तैयार कर लूँगा। डीसी साहब से कहा गया है कि लंगर जो है चालू करें ताकि जिन लोगों के पास खाने के लिए कुछ ना हो उनके लिए कम से कम हम खाने का इंतज़ाम करें। टैंकरों का बंदोबस्त किया जा रहा है ताकि उन तक हम पानी पहुंचाएं। जो मेन रिलीफ है उसके लिए डीसी साहब जैसे ही सड़कों का काम मुकम्मल हो जाएगा हम डैमेज असेसमेंट करके इन तक रिलीफ पहुंचा देंगे।
ભયાનક ઘટનાને નજરે જોનાર કહ્યું હતું કે જમ્મુથી શ્રીનગર જતી વખતે ભારે વરસાદ પડ્યો, તેથી હું રામબાન ખાતે રોકાયો. શનિવારે રાત્રે લગભગ 10 વાગ્યાથી આસપાસ મેં હોટલ ચેક ઇન કર્યું. સવારે લગભગ 3 વાગે કોઈ અવાજથી જાગી ગયો. જ્યારે હું હોટલના નીચે આવ્યો ત્યારે મેં જોયું કે પાણી ઝડપથી વધી રહ્યું હતું. નીચેના માળે રહેતો સ્ટાફ હોટલ છોડીને ભાગી ગયો હતો અને અમે બધા અટવાઈ ગયા હતા. હોટલ તરફ ઇશારો કરાતા નજરો નજર જોનારે કહ્યું કે આ હોટલ ત્રણ માળની છે, તેના બે માળ કાટમાળ નીચે દટાયેલા છે અને આ ત્રીજા માળનું દ્રશ્ય છે. કાટમાળ નીચે લગભગ 8થી 10 વાહનો દટાયા છે. મેં 15 દિવસ પહેલાં જ નવી કાર ખરીદી હતી, તે પણ કાટમાળ નીચે દટાયેલી છે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.